નડિયાદ પીજ ભાગોળ વિસ્તારમાંથી બાતમીના આધારે નડિયાદ ટાઉન સર્વેલન્સ સ્કોડના પીએસઆઈ ડીપી ચૌહાણ તથા તેમની ટીમે વિદેશી દારૂ સાથે એક શખ્સને ઝડપી પાડ્યો છે. પોલીસની તપાસ દરમિયાન આ શખ્સ વિદેશી દારૂનો ધંધો કરતો હતો. પોલીસે હાલ વિદેશી દારૂના છેતાલીસ હજાર સાતસોના મુદ્દામાલ સાથે શખ્સને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. તો જોઈએ ગૌતમ વાઘેલા સાથે નચિકેત મહેતાનો આ રિપોર્ટ.
નડિયાદ ટાઉન પોલીસ સર્વેલન્સની ટીમે મળેલી બાતમીના આધારે નડિયાદ પીજ ભાગોળ વિસ્તારમાં આવેલા દાંડિયા ફળિયામાં રહેતો અજય ઉર્ફે રાજા દિલાવર મહિડાને ઝડપી પાડ્યો હતો. છેલ્લા ઘણા સમયથી અજય વિદેશી દારૂનું વેચાણ કરતો હતો, જેને ધ્યાને લઈ પોલીસે દાંડિયા ફળિયા વિસ્તારમાં વોચ ગોઠવી હતી. દરમિયાન અલ્લારખા નૂર મોહમ્મદ ખલીફાના એક્ટિવા નંબર જી જે સાત સી કે સત્યાવીસ સોળની ડીકીમાં ચાર નંગ રોયલ સ્ટેગ વિસ્કી કિંમત રૂપિયા સોળસો સાથે ઝડપાયો હતો. જેની પૂછપરછ દરમિયાન અજય ઉર્ફે રાજા દિલાવર મહિડા ઘરે દારૂનું વેચાણ કરતો હોવાની કબૂલાત કરતા અજયના ઘરે તપાસ કરતા વધુ બાવીસ નંગ વિદેશી દારૂની બોટલ કિંમત રૂપિયા પંદર હજાર બસો મળી આવી હતી. તે દરમિયાન અજય ઉર્ફે રાજા દિલાવર મહિડા ભાગી ગયો હતો. પોલીસે એક્ટિવા સહિત વિદેશી દારૂના છેતાલીસ હજાર આઠસોના મુદ્દામાલ સાથે અલ્લારખા નૂર મોહમ્મદ ખલીફાને ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ગઈકાલ રોજ અમે પેટ્રોલિંગમાં હતા સ્ટાફના માણસો સાથે. એ દરમિયાન અમોને અમારા બાતમીદારથી માહિતી એવી મળી કે નડિયાદ પીજ ભાગોળ વિસ્તારમાં અજય ઉર્ફે રાજા મૈડા નામનો ઈસમ પોતાના ઘરે પરપ્રાંતીય દારૂનું વેચાણ કરે છે. જે હકીકત મળતા અમો તથા સ્ટાફના માણસો તથા પંચોના માણસો સાથે સદર જગ્યાએ નાકાબંધી વોચમાં ગયેલા. તે દરમિયાન એક ઈસમ તેના ઘર પાસેથી શંકાસ્પદ હાલતમાં જતો નીકળતા તેને રોકી લીધેલ અને તેનું નામ પૂછતા તેણે પોતાનું નામ અલ્લા રખા ખલીફા, રહેવાસી પીજ ભાગોળનો હોવાનું જણાવેલ. તેની પાસે જે એક્ટિવા હતું, એક્ટિવાની ડેકીમાં તપાસ કરતા ચાર નંગ બોટલ સાતસો પચાસ મિલીવાળી મળી આવેલ. એ કબજે કરેલી અને એને આ બાબતે પૂછતા કે ભાઈ, આ બોટલો તું ક્યાંથી લાવ્યો છું, તો તેણે જણાવેલું કે અજય ઉર્ફે રાજા મૈડા પાસેથી લાવેલું છું. અને અજય ઉર્ફે રાજા મૈડાની તપાસ કરતાં એનું બાજુમાં જ મકાન હોય, તેના ઘરે તપાસ કરતાં મકાનના પાછળના ભાગે બીજી છવ્વીસ ચોવીસ બોટલો ઇંગ્લિશ દારૂની મળી આવેલ અને કુલ છવ્વીસ નંગ બોટલો સાતસો પચાસ મિલીવાળી કાયદેસર કબજે કરવામાં આવી છે. તેનું પંચનામું કરેલ છે અને આરોપી જે સ્થળ પરથી મળી આવેલો તેનું એક્ટિવા કબજે કરેલું છે અને આરોપીને અટક કર્યો છે. તેના વિરુદ્ધમાં પ્રોહિબિશનની કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલો છે. આરોપીને અલ્લા રખાને અટક કરવામાં આવેલો છે અને એને મેઇન માણસ જે છે અજય રૂફે રજા મૈડા, એની તપાસ ચાલુ છે અને એ એની તપાસ કરવા માટે આરોપીના રિમાન્ડ મેળવવાની તપાસ હજી ચાલુ છે.
કેટલાનો મુદ્દો માલ હતો સાહેબ?
કુલે છેતાલીસ હજાર આઠસોનો મુદ્દામાલ છે એક્ટિવા સાથે.